નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર બે બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આપણે આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, સિંગદાણા નવસોથી અગિયારસો એકાવન રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ચણા નવસોથી અગિયારસો ચાલીસ રૂપિયા, મરચાં લાલ પાંચસોથી બે હજાર પચાસ રૂપિયા, મેથી પાંચસોથી હજાર રૂપિયા, અડદ એક હજારથી તેરસો રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો ચાલીસ રૂપિયા, ધાણા નવસોથી અગિયારસો રૂપિયા, સોયાબીન સાતસોથી સાતસો પંચાણું રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ બારસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો પંચાવન રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો સાઠ રૂપિયા, કપાસ તેરસો પચીસથી ચૌદસો પંચાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.